એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતે ખરાબ વાણી વાપરીને ગયો છે ખરાબ શબ્દ બોલીને ગયો છે જે અમારે અહીંયા બોલાય એવું નથી કારણ કે એના જેવા નાલાયક અમે નથી એવું રીતના બોલી ગયો છે તો તે દિવસે બે બે થી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેઇન રોડ ઉપર ચડી ગયો મેન મેઈન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જોતો રહ્યો એટલે અમારા હાથમાં નથી આવ્યો અમે ઓફિસ આવતા સવાર નવ ની વાત છે સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને તો અમે એને જઈને સાંજે પેલા પૂછેલું કે ભાઈ તમે તે દિવસે હું અમને બોલીને ગેરા તો અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ દુનિયાભરનું ને પબ્લિક ભેગી થઈ ગઈ પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું ભાઈઓને બોલાવ્યું પછી એ લોકોએ બી સમજાવ્યું પણ એ તો બી રાજી નહીં થયું પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી